મનુ ભાકર, પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારતની પ્રથમ મેડલ વિજેતા મહિલા નિશાનેબાજ. નવી દિલ્હીઃ મનુ ભાકર, ભારતીય ઓલિમ્પિયન અને નિશાનેબાજી, શૂટિંગની રમતમાં પ્રખ્યાત ખેલાડી, પેરિસમાં યોજાયેલા ગ્રીષ્મકાલીન ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં અનોખું ઇતિહાસ સર્જ્યું છે. અઢાર ફેબ્રુઆરી બે હજાર બેના રોજ જન્મેલી મનુ ભાકરે મહિલાઓની દસ મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં કાંસ્ય પદક જીતીને ભારત માટે ઓલિમ્પિકનું પ્રથમ મેડલ જીત્યું. આ સિદ્ધિએ માનવ જગતમાં માત્ર ભારતના ગૌરવને જ વધાર્યું નથી, પણ તે ભારતની પ્રથમ મહિલા નિશાનેબાજ બની છે જેણે ઓલિમ્પિકમાં મેડલ જીત્યો છે. મનુ ભાકરે આ જ આવૃત્તિમાં મિશ્ર દસ મીટર એર પિસ્તોલ ટીમ ઇવેન્ટમાં સરબજોત સિંહ સાથે ભાગીદારી કરીને બીજું કાંસ્ય પદક પણ જીત્યું. આ સાથે તે એક જ ઓલિમ્પિકમાં બે મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા બની છે. મનુના આ પ્રદર્શનથી માત્ર ભારતીય શૂટિંગ ફેડરેશન જ નહીં, પરંતુ દેશભરમાં ખેલપ્રેમીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા છે. તેમણે ભારતના યુવાનો માટે નવો આદર્શ ઊભો કર્યો છે અને રમતગમત ક્ષેત્રમાં નવી ઊંચાઈઓને સ્પર્શવા માટે પ્રેરણા આપી છે. આ વિજય પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અન્ય રમતગમતના દિગ્ગજોએ મનુને અભિનંદન પાઠવ્યા હતા. મનુના આ મહાન પ્રદર્શનથી ભારત હવે આંતરરાષ્ટ્રીય સ્તરે શૂટિંગમાં વધુ મજબૂત સ્તંભ ઊભા કરવા માટે તૈયાર છે.